નમસ્કાર મિત્રો, તારીખ છે 27 નવેમ્બર 2024ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના વાવેતર ઓછા થવાની ધારણાએ જે વાયદામાં ઘટ્યા ભાવથી સુધારો જોવા મળ્યો છે. જીરુમાં જો રમઝાનની નિકાસની માંગ સારી આવશે તો બજારમાં વધુ સુધારાની જે ધારણાઓ જોવા મળી રહી છે. જીરું બજારમાં ભાવ બે તરફી અથડાઈ રહ્યા છે. વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં જે સુધારો જોવા મળી શકે છે, પરંતુ હાલ વાવેતર નબળા થયા હોવાનો અહેવાલ આવી રહ્યો છે અને નિકાસના વેપારો આગામી દિવસોની અંદર નીકળે તેવી ધારણાઓ બજારમાં થોડો સુધારો થાય તેવી શક્યતાઓ છે. જીરું વાયદાની તેજી આજે ધારણા 6% ઉપલી સક્રિય લાગી હોવાથી તે આભારી પણ હતી. જીરુનું વાવેતર અહેવાલ અત્યારે દરેક સેન્ટર પર નબળા માલ આવી રહ્યા છે. ખેડૂતો માટે પહેલી પસંદ ઘઉં અને ચણા છે. આ સંજોગોમાં જીરું બજારમાં જો રમઝાનની નિકાસના વેપારો ચાલુ થઈ જશે તો બજારમાં થોડી વધે તેવી ધારણાઓ છે. બેન્ચમાર્ક વાયદો 195થી વધીને 25,175ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરું વાયદામાં જો અન્ય મસાલા વાયદા વધશે તો જીરુમાં પણ સુધારો આવી શકે છે. જીરુના નિકાસના ભાવમાં આજે જે સ્ટેબલ મજબૂત રહ્યા હતા, પરંતુ વેપારો બહુ ઓછા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.